Bhavnagar ખાતે જેસર પંથકમાં કમોસમી મેઘમહેરનો કહેર જોવા મળ્યો છે. 6 ઇંચથી વધુ વરસાદ પડતા ખેતરો તળાવ સમાન બન્યા છે. પાણી ભરાતા મગફળીનો પાક ડૂબી ગયો. તૈયાર મગફળી ખેતરોમાં તરતી નજરે પડી. મગફળી, કપાસ અને સોયાબીનના પાકને ભારે નુકસાન થયું છે. ખેડૂતોની હાલત દયનીય બની છે. મેઘમહેર યથાવત રહેતા ચિંતામાં વધારો થયો છે. સાથે સાથે હવામાન વિભાગની આગાહી મુજબ વધુ વરસાદ પડે ખેત નુકસાન વધવાની પણ શક્યતા સેવાઈ રહી છે.
Bhavnagar જિલ્લાના જેસર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ગત મોડી રાતે ધોધમાર વરસાદ પડેલો હતો. ધોધમાર વરસાદની સાથે જ અમે તમને અહીંથી સીધા જ દ્રશ્ય બતાવવા માંગીશું કે જે અત્યારે જેસર તાલુકાનો જે ગ્રામ્ય વિસ્તાર છે તે અત્યારે જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ છે અને અત્યારે હાલ જે ખેડૂતો છે તેની મગફળી વહેતી છે, તે ખેડૂતો એની મગફળીને પાણીમાંથી બહાર કાઢીને મગફળી લઈ રહ્યા છે. આપણે સીધા જ ખેડૂત સાથે વાતચીત કરીશું કે આપણે અત્યારે આજે અહીંયા ખેડૂત છે એની સાથે વાતચીત કરીશું. જી, તમારું નામ?
મારું નામ મનીષભાઈ, ગામ બિલા. અને 4 વીઘાની માંડવી ઠેસરે કાઢેલી વરસાદમાં ધોવાઈ ગઈ છે. અત્યારે થોડીક જે કાંઈ આવી ભેગું કરું છું.
તો અત્યારે ખેડૂત છે તે ખેડૂત અત્યારે તેની મગફળી પાણીમાંથી બહાર કાઢી રહ્યા છે અને ખેડૂતોની એક જ માંગ છે કે સરકાર પાસે વહેલી તકે સરકાર સર્વે કરી અને સહાય આપવામાં આવે. B India news, Syed Ejaz, Jesar.